એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા પંચાયત અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે અર્બન હેલ્થ સેન્ટર હિંમતનગર ખાતે પોલિયો અભિયાનની શરૂઆત કરાવતા જિલ્લા કલેક્ટર નૈમેષ દવે. બાળકોને પલ્સ પોલિયોના બે ટીપા પીવડાવી અભિયાનની શરૂઆત કરાઈ. સાબરકાંઠા જિલ્લા પંચાયત અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે અર્બન હેલ્થ સેન્ટર હિંમતનગર ખાતે પોલિયો અભિયાનની શરૂઆત કરાવતા જિલ્લા કલેક્ટર નૈમેષ દવે. બાળકોને પલ્સ પોલિયોના બે ટીપા પીવડાવી અભિયાનની શરૂઆત કરાઈ. સાબરકાંઠા જિલ્લામાં પોલિયો રસીકરણ અભિયાન તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ આઈપીપીઆઈ પ્રોગ્રામમાં કુલ આઠ તાલુકા હેલ્થ કચેરીઓ વિસ્તારના ઓગણપચાસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ શહેરી આરોગ્ય કેન્દ્ર વિસ્તારના કુલ આઠસો બાણું પોલિયો રસીકરણ બૂથ તેમજ બેતાલીસ ટ્રાન્ઝિટ પોઈન્ટ તેમજ તેર મોબાઈલ ટીમો મારફતે જિલ્લાના તમામ જીરોથી પાંચ વર્ષ સુધીના એક લાખ ઓગણએંસી હજાર આઠસો સાહીઠ બાળકોને પોલિયો વિરોધી રસીથી રક્ષિત કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. બાળ લકવા નાબૂદી અભિયાન અંતર્ગત તારીખ ત્રેવીસથી પચીસ જૂન બે હજાર ચોવીસ સુધીના સમયગાળા દરમિયાન સાબરકાંઠા જિલ્લામાં બાળ લકવા નાબૂદી અભિયાન અંતર્ગત નવજાત શિશુથી પાંચ વર્ષ સુધીના બાળકોને બાળ લકવા વિરોધી રસી આપવામાં આવશે. સમગ્ર કાર્યક્રમમાં કુલ આઠસો બાણું પોલિયો બૂથો ઉપર ત્રણ હજાર પાંચસો અડતાલીસ આરોગ્ય કાર્યકરો તેમજ સ્વયંસેવકો મારફતે પોલિયો રસીકરણ બૂથો ઉપર તેમજ ઘરે ઘર ફરીને સત્તરસો અઠ્યાસી ટીમો દ્વારા પોલિયો રસીકરણ કામગીરી કરવા તાલીમ આપવામાં આવી છે. સમગ્ર જિલ્લામાં લાયઝન અધિકારીઓ તેમજ એકસો પંચ્યાસી સુપરવાઇઝરો દ્વારા પોલિયો રસીકરણ કામગીરીનું સુપરવિઝન અને મોનિટરિંગ કામગીરી કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે જિલ્લાનું જીરોથી પાંચ વર્ષ સુધીની ઉંમરનું એક પણ બાળક પોલિયો રસીથી વંચિત ના રહે તે માટે સૌએ સાથે મળી કામ કરવા જિલ્લા સમાહર્તાએ અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર સુતરિયા, બાળ રોગ નિષ્ણાંત doctor Gopalani, taluka health officer doctor Rajesh Patel, rotary ક્લબના પ્રમુખ રમેશ પટેલ અને સદસ્ય તેમજ મોટી સંખ્યામાં બાળકોને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ આબિદ અલી ભૂરા, સાબરકાંઠા.
આજે દેશવ્યાપી પોલિયો પલ્સ અભિયાન ચાલુ થયું છે. આપણા સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો એક લાખ ઓગણએંસી હજાર આઠસો ને સાહીઠ બાળકો જીરોથી પાંચ વર્ષની ઉંમરના છે, એમને આપણે કવર કરવાના છે. ટ્રાઇબલ ને રિમોટ એરિયામાં અને ઇન્ડસ્ટ્રીયલ પોકેટમાં તો અમે શુક્રવાર અને શનિવારે પણ પોલિયો પલ્સના ટીપા ચાલુ રાખ્યા. આજે સમગ્ર જિલ્લામાં આઠસો ને બાણું બૂથ ઉપર આપણે પોલિયોના ટીપા પીવડાવવાની કામગીરી ચાલશે. ઉપરાંત બેતાલીસ આપણા ટ્રાન્ઝિટ બૂથ છે અને મોબાઈલ ટીમ પણ આપણી તેર છે. આજના દિવસમાં જે પણ બાળકો કવર કરવાના રહી જશે એમને સોમવાર અને મંગળવાર બે દિવસ એમના ઘરે ઘરે જઈ અને પોલિયો ટીપા પીવડાવવામાં આવશે. આપણા આ અભિયાનના કારણે સમગ્ર દેશમાંથી પોલિયો આમ તો નાબૂદ થઈ ગયો છે, એટલે આપણે પણ આ અભિયાનમાં સૌ જોડાઈ અને પોલિયોનો એક પણ હવે કોઈ કેસ ન બને એની પણ તકેદારી રાખવા સૌ જિલ્લાવાસીઓને અપીલ કરું છું.